એ વગાડ્યો વગાડ, એ વગાડ્યો વગાડ્યો.
હા, જમો કરી.
પોતામાં જગ્યા પોતાની રાખેલી હોય કે ભાડાની હોય કે પોતાની જગ્યા તો હોય, અસલ વસ્તી કોઈ ના ભારત પૂછી.
બરોબર શંકરભાઈ, આમાં કોઈ દેવની ઓટી હોય તો
બાપુ, બાપુ.
મારો દેવનું કોઈ વેણનું કણ થાતું હોય તો આવી એ શક્તિ ઉપડે ને મારું વેણ બને. વાળો. ઓમો શંકરભાઈ, કોઈએ ધંધામાં કોઈએ લોક કર્યો હોય તો આશુ બને ભાઈ બોલ ને. તો જરૂર મારું વેણ બની રહે. આ ધંધો તારો બંધાયેલો ને બંધાયેલો, હું હમીરની એ માતા એમ કહું છું. તારો ધંધો જોયો જાતો નતો લ્યા મોનવીઓને. એ તારા ને તારા સી, બીજા કોઈ શેઠા સી નહીં. બોલો, શું કરશો કહો?
રસ્તો માફો કાંઈ. રસ્તો બતાવો માં.
આ વાત કદી ખોટી ના પડતી હોય તો એક વેણા હાટે વાત કોઈ મનાય ના.
વાઘેલી છે બીડી.
અલ્યા બરોબર, તોરા હાથમાં શું બને? આ વેણ ગણી નોખજે, હું ગોડી ગણવા ઉતર્યો તો એ જરૂર હાચું નીકળશે. હું તો બલોચોની સુલ્યા.
ગણી લે.
મને હમીર સુમરો મળ્યો તો હું હમીર સુમરાના લોઢાના સણા સાવતી. શંકરભાઈ, જગતમાં તમે છે, જગતમાં તમે શું મારી સેવા કરો? મને કકુ હમીર જેવા માનવી ના મળે. હું ગોડી એ હમીરની માતા છું. ઓમો, મારા બાવી લખવા છે.
થોડી મારું નામ સધી છે.
આ રમતા રમે કડા કોયો સદે માં, રમતા રમે કડા કોયો સદે માં. કોણ કોણ રમવા જાશે માતાજી, કોણ કોણ રમવા જાશે માં. ડોંગિયા મોર માતા જોજા માતાજી, ડોંગિયા મોર માતા જોજા માતાજી. એ સધી મહારમવા જો માતાજી, સધી મહારમવા.
એ શંકરભાઈ શું બોલી કે મારું વેણ બની જાય, હું ગોડી વેણ ગણી લેયું તો વાત હોનાની હોનાની ને હોનાની.
હસુ મળી
હું હમીરની માતા એમ કહું.
ખરો માડી તને.
એ જગતના દુનિયા મને શું પૂજે, મને હમીરને કકુ એ પૂજી એવા તો કોઈ પેદા ના થાય. શું કહું છું? અને હું હમીરના કકુના ટોપા કરતા એવા તો જગતમાં કળિયુગમાં ના કરી કોઈ કળિયુગમાં માનવી મને છેતરી જાય.
પછી દુનિયા કરે એવું કરવાનું નથી સધી, દુનિયા કરે એમ કરવાનું નથી, તારે મારે જુદારું લેવાનું નથી.
શું કહું છું?
એ દુનિયાની વાતો સધી આપવાનું નથી, દુનિયાની વાતો મળી.
એ ભાઈ કંસારીના માજીરોણા, હું તમારી માજીરોણાની માતા છું.
ઓ
મારા માજીરોણા માટે તો હું હાઈ કોરટ છું. અને જગતમાં દુનિયામાં જો મારા માજીરોણાના છોકરાને દુઃખ પડે તો જગતમાં જોડા ના પહેરું તો મારું નામ છે. શું કહું છું ભાઈ? એ માજીરોણો, તમે કોઈ દાડો જગતમાં મને સધીને હુની ના મેલતા, જો જગતમાં તમને હુના નહીં મેલો, મારું નામ સધી છે.
અમાર ઉડી જાય છે.
શું કહું છું? આ જગતમાં મારા માજીરોણા ટવકો પાડે ને જો જોડો ના પહેરું તો મારું નામ સધી નહીં. શું કહું છું? એ હું કકુની માતા છું, હું દલીની માતા છું. એ હું દલીની છું. શું કહું છું નરા?
હાચુભાઈ.
જગતમાં બોલું ના બને તો મારું નામ સધી ના કહેવરાય.
ઓ
હું હમીરની માતા છું.
બે બે
શંકરભાઈ,
મોયા કોચ
તમે મારામાં આવી જો ને હું તમારામાં આવી જઉં.
હવે આ બધું હરામ છે.
તમારો મારો વતેડું એક કરો ને જગતમાં જો પૈણાને ઘેર ના લાવું તો મારું નામ સધી નહીં.
બાપુ વાઘેન બાપુ.
ખમા દેવી ખમા.
હું અમીની માતા છું, અઠવાડિયામાં હગું કરાવું ને અઠવાડિયામાં પરણાવવા વાળી છું. અને બૈરાને ઘેર ના લાવું તો મારું નામ છે. પણ તમે મારામાં ઊભા રહો તો અને તમે મને છેતરો તો જગતમાં તમે ના વેતરી નાખું તો હું અમીની માતા નથી.
બાપો બાપો.
તે દોતાના મહેમાન મહેમાન છો, દોતાના મહેમાન જગતમાં જાજે, દુનિયામાં જાજે, મારી વાત કદી ખોટી નહીં આવે. હું અમીની માતા કહું છું. બોલ, આ રિપોર્ટ છે મારા ઘરે. એક દાડો, એક દાડો લ્યા
શું?
ધંધો પાર્ટનરમાં હતો કે એકલાનો હતો? એકલાનો જ છે ને? કોઈ પાર્ટનરમાં નથી ને? તારા બાજુ કોણ છે? તારે છે ને? લે તો હું અમીની માતા એમ કહું છું, બરોબર. દોતા, હું દોતા આવું, મારો ભુવો દોતા આવે ને દોતામાં એક ચીપડ મેળવીને મૂકી દઉં ને તારો ધંધો પાછો હતો એવો ચાલુ થઈ જાય તો હું અમીની માતા કોઈ એમ કરવું ને પાક્કું? જા, મારા ભુવાનું તેડું દોતા મેળવી હું કરું એટલે વિધિ કરીને મૂકી દઉં.
આ પૂરવસમાં પૂરવા આવે ને.
હું શું કહું છું, હું જે કરું વિધિ એ વિધિ કરીને મૂકી દઉં. હા, અને એ વિધિમાં ઊભો રહેજે. અને બરોબર 100 મહિનાની વાત નથી કહેતી, પણ બરોબર પહેલો મહિનો આવતા આવતા તારા ધંધામાં હે. બરોબર ને ભાઈ શંકરભાઈ?
હાસુ મારી હાસુ.
જા, જગતમાં ના બનાવી દઉં તો મારું નામ માતા નહીં.
બધું આવી જાય.
બધી રીતે હું આવું, હા, હું વિધિ કરું એ વિધિમાં ઊભો રહી અને કમ્પ્લીટ તારા પર છે. જા, મારું નામ છે.
બોલે મોરલા.